Vadodara શહેરમાં થર્ટી ફર્સ્ટે પોલીસને ફક્ત એકસો પંદર જ પીધેલા મળ્યા. આ વાતને લઈને ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે. પોલીસની કામગીરી ઢીલી છે કે પછી Vadodara શહેરના લોકો સુધરી ગયા છે કે પછી ક્રાઇમ રેટ ઓછો બતાવવાનો આ ખેલ છે, આવી અનેક ચર્ચાઓ ચાલી રહી છે. શહેરમાં પોલીસો દ્વારા થર્ટી ફર્સ્ટની રાતે ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ડ્રિંક એન્ડ ડ્રાઈવના અડસઠ કેસો નોંધાયા અને પીધેલા તો એકસો પંદર જ મળ્યા. પચીસ પોલીસ સ્ટેશન છે, પાંચ બ્રાન્ચ છે અને તેમાં કેસ જ્યારે એકસો પંદર જ મળ્યા હોય પીધેલાના, તો અનેક ચર્ચાઓ થઈ રહી છે. ખાસ કરીને ત્રીસમાંથી ચૌદ પોલીસ સ્ટેશનની વાત કરીએ તો ત્યાં પીધેલાના ઝીરો કેસ નોંધાયા છે. પાંચ બ્રાન્ચોને પણ એક પણ પીધેલો ન મળી આવ્યો. દસ હજારથી વધુ વાહનોનું થર્ટી ફર્સ્ટની રાતે ચેકિંગ કરવામાં આવ્યું પોલીસ દ્વારા અને જેમાંથી સાતસો ને અઠ્યાસી સામે મોટર વ્હીકલ એક્ટ બદલની કાર્યવાહી કરવામાં આવી છે. આ વાહનો ડિટેન કરવામાં આવ્યા છે.
થર્ટી ફર્સ્ટના દિવસે અમારી હોસ્પિટલમાં, એસએસજી હોસ્પિટલ ખાતે દિવસ દરમિયાન ત્રણ પ્રોહિબિશનના કેસ આવ્યા છે, તેમજ રાત્રિના સમય દરમિયાન તેત્રીસ પોલીસ પ્રોહિબિશનના કેસ આવ્યા છે. આમાં બધા જ પ્રોહિબિશનને લગતા હતા, કોઈ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ અમારી પાસે નોંધાયો નથી.